રાજકોટમાં ચોમાસાની ઋતુના કારણે રોગચારો વકર્યો સાપ્તાહિક આંકડાઓ અનુસાર શહેરમાં શરદી ઉધરસ તાવ અને ઝાડા ઉલટી સહિત વિવિધ રોગોમાં 1829 દર્દીઓ નોંધાયા વસંત ખાસ કરીને રોગચાળાના આંકડા જાહેર કરવામાં આવ્યા છે ગત સપ્તાહ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શેખા હેઠળના જે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત ખાતે જે છે આઈએચઆઈપીના આંકડા જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ છે નોંધાયેલા નથી જ્યારે ડેન્ગ્યુનો એક કેસ છે એ નોંધાયેલો છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના જે છે સાતસો બાવન કેસ તા તાવના જે છે આઠસો અડતાલીસ કેસ અને બસો પચીસ કેસ ઝાડા ઉલટીના નોંધાયેલા છે આ ઉપરાંત ટાઈફોઈડના એક અને કમળાના જે છે એ બે કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા છે

આ પ્રકારની કામગીરી જે જે અમારા કેમિસ્ટ છે શાખાને એના દ્વારા પણ કરવામાં આવે છે અનુસંધાને રાજકોટમાં નગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે એ દરેક સપ્તાહે પ્રેસ નોટની સાથે આજે આંકડો જે છે પ્રસિદ્ધ કરવામાં આવતો હોય છે એ પણ જોવા જાય કે આ સપ્તાહે પણ એક હજાર છેતાલીસ જેટલા આવે છે અને ઘણી વખત જે છે કન્ટામિનેશનને કારણે રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ એટલે ક્લોરિન ગેસની હાજરી છે એ ઓછી જે છે 0.5 ppm થી 0.2 ppm જેટલી હોય જો એની કરતાં ઘણી વખત 0.2 બેફંડ કરતાં ઓછી માલુ પડે છે તો એનું સંતાને જે છે આંકડા હતા એના અનુસંધે પ્રશ્નો પ્રસિદ્ધ કરવામાં આવી હતી આ કોઈ પણ પ્રકારના બેક્ટેરોલોજિકલ ટેસ્ટ કે કાઉન્ટ માટે જે છે આ સેમ્પલ જઈ લેવામાં આવેલ નથી ખાસ કરીને પાણી પીવા માટે નથી એવું ના ના પાણીની અંદર રેસિડ્યુઅલ ક્લોરિનની માત્રા ક્લોરિન ગેસ જે છે એ માત્ર જે આપણે ફિલ્ટ્રેશન થયેલા પાણીની અંદર ક્લોરીન જે છે એની માત્રા એડ કરવામાં આવે છે પાંચ પીપીએમ સુધી જે છે એ માત્રા એડ કરવામાં આવે છે અને આ પાણી છેવાડાના નાગરિક સુધી પાઇપલાઇન મારફતે પહોંચતું હોય છે ક્લોરીન જે છે એ ક્લોરીન ગેસ છે એ વેપારાય એટલે કે ઉડી જતો હોય છે અને છેવાડાના નાગરિકને ઘરે જે પાત્રમાં પાણી ભરાઈ રહે ત્યાર પછી જો આ ટેસ્ટ કરવામાં આવે તો ઘણી વખત આ ટેસ્ટ જે છે એ નેગેટિવ આવી શકે છે પરંતુ મોટાભાગે અમારા મલ્ટીપર્પઝ વર્કર જે છે એમ જ્યારે નળની અંદર પાણી આવતું હોય ત્યારે ટેસ્ટિંગ કરતા હોય છે આનાથી ઘણી વખત જે છે માઇનર લીકેજીસ છે એની પણ માલુમ પડતા હોય છે અને તાત્કાલિક જે છે વોટરવર્ક શાખા ઉપરાંત જે છે જે તે કન્સર્ન વોર્ડ એન્જિનિયર દ્વારા તાબડતોબ રિપેરિંગ કરીને કામગીરી જે છે એ કરી દેવામાં આવતી હોય છે જી